હકીકત એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કોન્ટ્રાક્ટર છે આના ત્રણસો સફાઈ કામદારો ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં આ સફાઈ કામદારો છે એને જનરલી પૈસા બોનસ નાખવાનો હોય છે લઘુત્તમ વેતન છે પગાર આપવાનો હોય છે પણ જીડીએસ ના કોન્ટ્રાક્ટર છે એ આ બધે નીતિ નિયમને મૂકી અને રોકડમાં પગાર કરે છે કવરમાં પગાર આપે છે એ બાબત ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા એટલે હોર્ડ તપાસ કરવા ગયા અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કોભાંડો બહાર પડ્યા ત્રણ વર્ષ પહેલા જે અમે લોકો જે ભ્રષ્ટાચાર બાર પડ્યા એના ઉપરથી હવે લોકો કદાચ આ લોકો વ્યવસ્થિત કરી નાખ્યું છે ત્રણ વર્ષ પેલા જે ફરિયાદ કેતી હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી રોકાણમાં પગાર કરવો પીએફ ના આપવા એસએ ના આપવા બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક ઓર્ડોમાં ડમી સફાઈ કામદારો રાખવા અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને હજાર રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં

પણ અમે જ્યારે સફાઈ તંદાની ભરતી મંદિર લાગી જ્યાં લડાવું પડી ત્યાં ત્રણ વર્ષ પહેલાં રજૂઆત કરી દીધા બધા લેખીમાં આવ્યું ત્યાં અમે કે ભાઈ સીડીએચમાં છે એ રોકલમાં પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસ નથી આપતો એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કરે છતાં આ બધે કૌભાંડો ચાલુ રાખ્યો છે અને તે કૌભાંડોના અંતે ક્યાંક મને એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંકને ક્યાંક અધિકારીઓ અમુક એસ અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોકને કોઈક જળેડ્યા છે આ મોટી ટક્કીમાં એવું ક્યાંક સામે આવ્યું છે આમાં અધિકારીઓમાં માં ન્યાય પ્રણાલી વિજિલન્સ સંકલક સંગના દાયરામાં છે કારણ કે એની એની સહી થાય છે એમાં એ મને જે બિલ બતાવ એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં બરાબર સફાઈ કામદારનો જો ખાતામાં પગાર નાખતા હોય તો ઈ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પકડ કેમ ચૂકવે છે એક વાત પર શંકામાં જાય છે જો રોકડમાં પકડ ચૂકવતો હોય તો ઓન પર લોકો બિલ કેમ રજુ કરે જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે પગાર મારો તો ઈ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે

જે લઘુત્તમ વેતન જે ચૂકવણી થઈ છે પીએફ આપી છે અમે ઈએસએ આપી છે બોનસ આપી છે આ બધું અમે આપી છે પેપર બધું આપે છે એક્ચ્યુઅલી તમે કામ તેના પૂછી હોય તમારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડમાં પગાર કરે છે અમે લાઈ લોકોને એના માણસોને એના સુપરજનને રોકડમાં પગાર દેતા અમે પહેલા જેવા અમારી પાસે વિડીયો છે સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે આ જે રાજકોટનો જે સ્વચ્છતામાં નંબર આવે છે હું મોટો છે કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસમાં દઈ શકું કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે સાત થી સફાઈ કામગીરી કરવાની હોય છે ઓછા પગારો કરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના છે કે તમારો પગાર જેમાં વધારી છે તમને જે આપે છે ચાર કલાક સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટના સફાઈ કામદારો ચાર કલાકની કામગીરી હોય છે પોણા સાત થી લઈ સાડા થી લઈ ને અગિયાર વર્ષ કામગીરી ની હોય છે જંગલી એવું હોય છે જંગલી એવું હોય છે કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો છે એ શું કરે છે વેલા જઈ અને લતો વાળી નાખે છે કારણ બે બે જણા વાળતા હોય છે ક્યારેક ક્યારેક તો અમારે કાગેવાન છે ચેતના બેન જુલા સમય છે એ લોકો ચાર જણા વાળે છે પગાર એક જ મળે છે પણ એને મદદના સ્વરૂપે ચાર જણા વાળે છે તો એ બાબત ગેરંટી લઉં છું કે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો કદાચ કઈક ભંગ કરતા હોય કદાચ ક્યાંક એવું બનતું હોય છે તો તમારી સાથે આવું એની હાલત પણ દેખાડું એ કેવી પરિસ્થિતિમાં કામ કરતા છે ને જે ચાર જણા મેં વાત કરી એ એવું હોય છે કે એની આજુબાજુમાં એ જે બીજા ત્રણ જણા સફાઈ કામ થશે ત્રણ જણા પરિવાર લોકો આવતા કે પ્રાઇવેટ કામ હોય કોઈના વાસણ ધોતા હોય કોઈનું ઘર સાફ કરતા હોય કોઈના સંદાસ બાજુ સાફ કરતા હોય એ અનુસંધાન સાથે આવતા હોય છે